અસરકારકતા, સરકારની અસરકારકતા ન હોય અને સરકારમાં ગુંડાઓની ભાગીદારી હોય, દલાલો હોય, ચીટર લોકો હોય, બળાત્કારીઓ હોય, તો એમાં ક્યાંથી અપેક્ષા તમે રાખો કે સરખું સારું ચાલે? તો સવાલ જ નથી આવતો.
કોઈ પાર્ટીમાં છે અત્યારે?
અરે ભાજપની વાત કરું છે, રૂલિંગ પાર્ટી ત્રીસ વર્ષથી છે. દુનિયાભરમાં ગુંડાઓનો ભંડાર છે. ત્યાં બળાત્કારીઓને બળાત્કારીઓને સ્વાગત કરાય, જેને પથરા મારવાના હોય એને ફૂલમારા મારે.
મોટા કોણ છે?
આવી પાર્ટી પબ્લિકમાં ત્રાહીમામને કોઈ કહેનાર નથી. કહેનાર ડરે કે અમારો વારો આવશે તો. એટલે અમે કે નીડર બનો અને પછી લીડર બનો. અમારી વ્યાખ્યા કે આ આ ગમે તેમ ગમત કરવા માટે નહીં આવો અમારી હાથે. અને સરકારને થાય કરી લે, કેટલા ટકા એવું શું છુપાવવાનું? અહીં અહીં વલસાડ જિલ્લામાં ટ્રાઇબલે શું છુપાવવાનું મને કહો? જ્યાં જ્યાં રોટલા ખાવાના પ્રોબ્લેમ છે ને ત્યાં પાડને દરોડા જ્યાં પાડવા હોય ત્યાં.